Welcome to my channel JMSC Jainik Math Science Education. આજે આપણે ધોરણ 8 વિષય વિજ્ઞાનની અંદર સ્વઅધ્યયનપોથી સોલ્યુશન જોવાના છીએ, ચેપ્ટર નંબર 2, સૂક્ષ્મજીવો મિત્ર અને શત્રુ. જો ચેનલ ઉપર તમે પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ચાલો આપણે જોઈએ સ્વઅધ્યયનપોથી સોલ્યુશન ચેપ્ટર 2, સૂક્ષ્મજીવો મિત્ર અને શત્રુ. યોગ્ય વિકલ્પને પસંદ કરો. 1. કયા સૂક્ષ્મજીવના કારણે ઈડલીની કણક ફૂલે છે? તો જવાબ આવશે ઈસ્ટ. 2. શીતળાની રસીની શોધ કોણે કરી હતી? જવાબ આવશે એડવર્ડ જેનર. 3. કયો સૂક્ષ્મજીવ નાઇટ્રોજનના સ્થાપનમાં મદદ કરે છે? તો આવશે જવાબ રાઇઝોબિયમ. 4. તમારી મમ્મી ખમણ કે ઢોકળો બનાવે છે ત્યારે ખમણ કે ઢોકળો ફૂલવાનું કારણ શું હોઈ શકે? તો જવાબ આવશે ઈસ્ટ કોષોની વૃદ્ધિ. 5. તમારા ઘરે મચ્છરનો ઉપદ્રવ અટકાવવા માટે શું કરવું જોઈએ? તો ઉપરના આપેલ તમામ, એટલે કે કુલરમાં પાણી રહેવા દેવું જોઈએ નહીં, ફૂલદાનીમાં પાણી ભરી રાખવું જોઈએ નહીં, ચોમાસામાં ધાબા પર ખુલ્લા ટાયર રાખવા નહીં, એટલે કે ઉપરના બધા જ. 6. નીચે આપેલા વિધાનો પૈકી કયું વિધાન ખોટું છે? જવાબ આવશે હંમેશા દર્દીને અન્ય વ્યક્તિઓની જોડે જ રાખવો જોઈએ, એ વિધાન ખોટું છે. કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 7. મેલેરિયા માટે જવાબદાર પ્રજીવ ખાલી જગ્યા છે. તો જવાબ આવશે પ્લાઝ્મોડિયમ. 8. ટાઇફોઇડ માટે ખાલી જગ્યા સૂક્ષ્મ જીવ જવાબદાર છે. તો જવાબ આવશે બેક્ટેરિયા. 9. આથવણની શોધ ખાલી જગ્યાએ કરી હતી. તો જવાબ આવશે લુઈ પાસ્ચરે કરી. 10. હિપેટાઇટિસ એ રોગમાં વાયરસ ખાલી જગ્યા દ્વારા શરીરમાં પ્રવેશે છે. તો જવાબ આવશે પાણી. નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. 11. છીંક ખાતી વખતે મોં પાસે રૂમાલ શા માટે રાખવો જોઈએ? અહીં કારણ કે જ્યારે છીંક ખાઈએ છીએ ત્યારે હવામાં અસંખ્ય સૂક્ષ્મજીવો દર્દીના નાકમાંથી વાતાવરણમાં ફેલાય છે. આમ થતું અટકાવવા માટે છીંક ખાતી વખતે મોં પાસે રૂમાલ રાખવો જોઈએ. 12. પોચી અને ફૂલેલી બ્રેડ કઈ રીતે તૈયાર થતી હશે? તો જવાબ છે બ્રેડને પોચી અને ફૂલેલી બનાવવા તેમાં આથવણની પ્રક્રિયા કરવી જરૂરી છે. આથવણ દ્વારા બ્રેડ પોચી અને ફૂલેલી તૈયાર થાય છે.
પ્રશ્ન 13. તમે ઘરમાં બનાવેલા શાક લાંબો સમય સુધી રાખી શકતા નથી, જ્યારે અથાણાનો ઉપયોગ લાંબા સમય સુધી કરી શકો છો, શા માટે? એ જવાબ છે, કારણ કે ઘરમાં બનાવેલ શાકભાજીમાં કોઈ પણ પ્રકારના જાળવણીકારક પદાર્થ નાખવામાં આવતા નથી, જ્યારે અથાણામાં જાળવણીકારક પદાર્થ નાખવામાં આવે છે. 14. તપાસ કરી માહિતી પ્રાપ્ત કરો. શું નાનપણમાં લીધેલ રસી મોટી ઉંમરમાં પણ રોગ સામે રક્ષણ આપે છે? કેવી રીતે? જવાબ છે, નાનપણમાં લીધેલી રસીના કારણે શરીરમાં એન્ટીબોડી ઉત્પન્ન થાય છે. આ એન્ટીબોડી આપણા શરીરમાં જિંદગી જીવીએ ત્યાં સુધી હોય છે. આથી નાનપણમાં લીધેલી રસી મોટી ઉંમરમાં પણ રોગ સામે રક્ષણ આપે છે. પ્રશ્ન 15. સૂક્ષ્મ જીવના ચાર ફાયદા અને નુકસાન જણાવો. તો ફાયદા છે, દહીં, કેક, આલ્કોહોલ બનાવવા માટે થાય છે, કાર્બનિક કચરાનું વિઘટન કરવા માટે થાય છે, એન્ટીબાયોટિક્સ બનાવવા થાય છે, જમીનની ફળદ્રુપતા વધારવા માટે થાય છે. ત્યારે સૂક્ષ્મજીવના નુકસાન પણ છે. ચેપી રોગ માટે જવાબદાર છે, ખોરાક, શાકભાજી, ફળો વગેરે બગાડે છે, લીલ પાણીમાં દુર્ગંધ ફેલાવે છે, દાંતનો સડો કરે છે વગેરે. પ્રશ્ન 16. તમે ડૉક્ટરની મુલાકાત લઈ તમને અથવા તમારા પરિવારના સભ્યને થયેલા રોગો વિશે માહિતી મેળવી નીચેના કોષ્ટકમાં નોંધો. એ રોગ થવાના કારણો, લક્ષણો, સાવચેતી અને સૂક્ષ્મ જીવ જવાબદાર છે? હા, તો કયો? તો પહેલો છે ટાઇફોઇડ. તો થવાના કારણ દૂષિત ખોરાક, લક્ષણો તાવ 2થી 4 દિવસ, દૂષિત સાવચેતી, દૂષિત હવાથી દૂર રહેવું. તો સૂક્ષ્મજીવ જવાબદાર છે? હા, કયો? Salmonella typhi. પછી મેલેરિયા, તો દૂષિત પાણી દ્વારા, તાવ 2થી 4 દિવસ, દૂષિત હવાથી દૂર રહેવું, હા, પી ફાલ્સીપેરમ. કોવિડ-19, છીંકના સંપર્કમાં આવવાથી તાવ, શરદી, ઉધરસ, માસ્ક પહેરવું, હા. ન્યુમોનિયા, તો ન્યુમોનિયા થયેલા વ્યક્તિના સંપર્કમાં આવવાથી શ્વાસ લેવામાં તકલીફ, કફ થવા દેવો નહીં, હા, ન્યુમોનિયા. 17. કોઈપણ એક રસીનું નામ જણાવી તેના શોધકનું નામ લખો અને રસીથી થતા ફાયદા લખો. રસી છે પોલિયોની રસી, શોધક છે ડૉક્ટર જ્હોન સાલ્કે, અમેરિકા. ફાયદા: પોલિયો રસીના લીધે શરીરના અંગો પર કોઈપણ જાતની અસર થતી નથી, બધા અંગો સારી રીતે વિકાસ પામે છે. 18. જમીનને ફળદ્રુપ બનાવવા સૂક્ષ્મજીવો કેવી રીતે મદદ કરે છે તે નોંધો. તો જવાબ છે, રાઇઝોબિયમ અને એઝોબેક્ટેરિયા, એઝેટોબેક્ટેરિયા નામના બેક્ટેરિયાથી સિમ્બીકુર એટલે કઠોળ વર્ગની વનસ્પતિના મૂળમાં રહીને જમીનમાં નાઇટ્રોજનનું સ્થાપન કરતા હોવાથી જમીનને ફળદ્રુપ બનાવે છે. પ્રશ્ન 19. તમારા ઘરે ખોરાક અથવા અનાજની જાળવણી કેવી રીતે કરવામાં આવી છે તેની તપાસ કરીને નોંધ તૈયાર કરો. અહીં જવાબ છે, સૂર્ય સુકવણી.
ઠંડક, ડીપ ફ્રીઝિંગ, ખાંડનો ઉમેરો, સરસવ તેલ ઉમેરો, તેલ અને સરકો ઉમેરો, વિનેગર ઉમેરીને વગેરે. 20. માખી એ રોગકારક સૂક્ષ્મજીવોનો વાહક છે. શું તમે આ વિધાન સાથે સંમત છો? શા માટે? હા, કારણ કે માખી ગમે તે જગ્યાએ ફરતી હોય, મળ અને મૂત્ર સાથે સડેલા ખોરાક પર બેસતી હોય છે. આથી તેના શરીર પર અસંખ્ય સૂક્ષ્મજીવો ચોંટી જાય છે. આ સૂક્ષ્મજીવો જીવાણુ સાથે માખી આપણા ખોરાક પર બેસી રોગકારક સૂક્ષ્મજીવોનું વહન કરે છે. આથી માખી એ રોગકારક સૂક્ષ્મજીવોની વાહક છે તેવું કહી શકાય. 21. તમારા ઘરમાં દૂધ બગડે નહીં તે માટે શી કાળજી લેવામાં આવે છે? તો જવાબ છે, અમારા ઘરમાં દૂધને 70 અંશ સેલ્સિયસ તાપમાને 15થી 30 સેકન્ડ ગરમ કરવાથી દૂધ જીવાણુ રહિત બની જશે. ત્યારબાદ આ દૂધને ફ્રીજમાં રાખવામાં આવે છે. 22. નાઇટ્રોજન ચક્ર દોરી વર્ણવો. એ નાઇટ્રોજન ચક્ર છે, તો વાતાવરણીય નાઇટ્રોજન છે એ વીજળીના ચમકારા દ્વારા ભૂમિમાં નાઇટ્રોજનના સંયોજનો ફેલાવે છે, એ સ્થાપન થાય છે. નાઇટ્રોજન સ્થાપક બેક્ટેરિયા નીલહરિત લીલ છે દ્વારા વાતાવરણીય નાઇટ્રોજનનું સ્થાપન બેક્ટેરિયા દ્વારા સ્થાપિત નાઇટ્રોજનનું ક્ષારોમાં રૂપાંતરણ થાય છે અને પછી બેક્ટેરિયા નાઇટ્રોજનયુક્ત સંયોજનોમાંથી નાઇટ્રોજન વાયુને વાયુમાં ફેરવે છે, એટલે સીધો વાતાવરણીય નાઇટ્રોજન. ભૂમિમાં જે નાઇટ્રોજન સંયોજનો છે એ વનસ્પતિઓ દ્વારા ઉપયોગમાં લેવાય છે, એ પ્રાણીઓ વનસ્પતિને ખાય છે અને મૃતદેહ અને ઉત્સર્જન દ્વારા નાઇટ્રોજન કચરો બને છે અને પાછો એ ભૂમિની અંદર પાછો આવે છે. તો અહીંયા સમજ છે, વાતાવરણમાં 78% નાઇટ્રોજન વાયુ છે. પ્રાણીઓ વાતાવરણીય નાઇટ્રોજનનો સીધે સીધો ઉપયોગ કરી શકતા નથી. તો ભૂમિમાં રહેલ રાઇઝોબિયમ અને એઝોટોબેક્ટર બેક્ટેરિયા નામ તથા એનાબીના અને નોનસ્ટોક પ્રકારની લીલ હરિત લીલ વાતાવરણમાં રહેલ નાઇટ્રોજનનું સ્થાપન કરીને જરૂરી નાઇટ્રોજન ક્ષારોમાં રૂપાંતર કરે છે. આકાશમાં વીજળીનો ચમકારો થાય તે વખતે વાતાવરણનો નાઇટ્રોજન વાયુ નાઇટ્રોજનના ઓક્સાઇડમાં ફેરવાય છે. તે વરસાદના પાણીમાં ઓગળી જમીન પર આવે છે અને જમીનમાં નાઇટ્રોજનના સંયોજનો બનાવે છે. જ્યારે નાઇટ્રોજન આવા ક્ષારોમાં રૂપાંતરિત થઈ જાય ત્યારે વનસ્પતિ તેનો ઉપયોગ ભૂમિમાંથી મૂળ તંત્ર દ્વારા કરે છે. ત્યારબાદ શોષાયેલા નાઇટ્રોજનનો ઉપયોગ પ્રોટીન તેમજ અન્ય સંયોજનોના સંશ્લેષણ માટે કરે છે.
વનસ્પતિઓ પર આધાર રાખતા પ્રાણીઓ તેમાંથી પ્રોટીન તેમજ અન્ય નાઇટ્રોજન સંયોજનો પ્રાપ્ત કરે છે. વનસ્પતિઓ તેમજ પ્રાણીઓના મૃત્યુ બાદ ભૂમિમાં હાજર બેક્ટેરિયા તથા ફૂગ નાઇટ્રોજન ઉત્સર્ગ દ્રવ્યોનો નાઇટ્રોજનના સંયોજનોમાં પરિવર્તિત કરે છે, જે વનસ્પતિ દ્વારા પુનઃ ઉપયોગમાં લેવાય છે. કેટલાક વિશિષ્ટ બેક્ટેરિયા સ્યુડોમોનાસ નાઇટ્રોજનયુક્ત સંયોજનોને નાઇટ્રોજન વાયુમાં રૂપાંતર કરે છે, જે વાતાવરણમાં પાછો ફરે છે. પરિણામે વાતાવરણમાં નાઇટ્રોજનની માત્રા લગભગ જળવાઈ રહે છે. આ રીતે નાઇટ્રોજન ચક્ર ચાલ્યા કરે છે. પ્રશ્ન 23, કયા કયા રોગો રસી દ્વારા અટકાવી શકાય છે? તો નીચેના મુજબના રોગો રસી દ્વારા અટકાવી શકાય: કોવિડ-19, ચિત્રા, હડકવા, ન્યુમોનિયા, ઓરી, અછબડા વગેરે. 24, વીજળીના ચમકારા દ્વારા કયા વાયુનું જમીનમાં સ્થાપન થાય છે? તો વીજળીના ચમકારા દ્વારા નાઇટ્રોજન વાયુનો જમીનમાં સ્થાપન માટે મદદરૂપ થાય છે. આકાશમાં વીજળીનો ચમકારો થાય તે વખતે વાતાવરણનો નાઇટ્રોજન વાયુ નાઇટ્રોજન ઓક્સાઇડમાં ફેરવાય છે. તે વરસાદના પાણીમાં ઓગળી નાઇટ્રોજનના સંયોજન સ્વરૂપે જમીનમાં સ્થાપન થાય છે. 25, ચેપી રોગ ધરાવતી વ્યક્તિને અલગ રૂમમાં રાખી સારવાર કરવામાં આવે છે, કારણ આપો. તો ચેપી રોગ ધરાવતી વ્યક્તિના રોગના સૂક્ષ્મ જીવજંતુઓ હોય છે. જો ચેપી રોગ ધરાવતી વ્યક્તિને અલગ રૂમમાં રાખી સારવાર ન કરવામાં આવે તો સંક્રમિત વ્યક્તિમાંથી હવા, પાણી, ખોરાક અથવા ભૌતિક સંપર્ક દ્વારા સ્વચ્છ વ્યક્તિને રોગ લાગી શકે છે. 26, ખોરાક હંમેશા ઢોકેલો રાખવો જોઈએ, શા માટે? જવાબ છે કારણ કે માખી અને મચ્છરો આપના ખુલ્લા અને ઢોક્યા વિનાના ખોરાક પર બેસે ત્યારે માખીના પગ પર અને શરીર પર ચોંટેલા રોગકારક સૂક્ષ્મજીવો ખોરાક પર ઠલવાય. આવો ખોરાક ખાવાથી સૂક્ષ્મજીવો આપણા શરીરમાં સરળતાથી પ્રવેશ પામે છે અને તે રોગ થવાની સંભાવના રહે છે. પ્રશ્ન 27, કોલેરાના રોગમાં એન્ટીબાયોટિક્સ પ્રભાવશાળી છે, પરંતુ શરદી અને તાવમાં તે પ્રભાવશાળી નથી. તો કોલેરા બેક્ટેરિયા દ્વારા ફેલાતો રોગ છે. બેક્ટેરિયા અને ફૂગમાંથી અનેક એન્ટીબાયોટિક્સ બનાવવામાં આવે છે અને તે પ્રભાવશાળી છે, પરંતુ શરદી અને તાવ એ વાયરસથી થતા રોગ છે માટે. 28, કૃષિ કચરાનું કુદરતી ખાતરમાં રૂપાંતરણ કેવી રીતે થાય છે? તો કૃષિ કચરાને ગોબર ગેસ પ્લાન્ટમાં નાખીને સડવા દઈને કુદરતી ખાતરમાં રૂપાંતરણ કરવામાં આવે છે, અથવા તો કૃષિ કચરાને ઉકરડામાં સંગ્રહ કરી લાંબા સમય સુધી સડવા દઈ કુદરતી ખાતરમાં રૂપાંતરણ કરવામાં આવે છે.
પ્રશ્ન 29, મેલેરિયા અને ડેન્ગ્યુ જેવા રોગોથી બચવા શું તકેદારી રાખશો? અહીં જવાબ છે, રોગના નિયંત્રણ માટે મચ્છરની ઉત્પત્તિ કે ઉપદ્રવ થતો અટકાવવો જરૂરી છે. તો આજુબાજુ ભરાયેલ પાણીને દૂર કરવું જોઈએ. ઘરમાં પણ કુલર, ટાયર તેમજ ફૂલદાની વગેરેમાં ક્યાંય પણ પાણી એકત્રિત થવા ન દેવું. મચ્છરદાનીનો ઉપયોગ કરો, જંતુનાશકનો છંટકાવ કરો, મચ્છર ભગાડવાના રસાયણોનો ઉપયોગ કરો. પ્રશ્ન 30, ફૂડ પોઈઝનિંગથી બચવા તમે શું તકેદારી રાખશો? તો ફૂડ પોઈઝનિંગથી બચવા માટે નીચેની તકેદારી રાખવી જોઈએ. 1, બહારનું ખાવાનું ટાળવું જોઈએ. 2, વાસી ખોરાક ખાવાનો ટાળવો જોઈએ. 3, જે ખોરાકની આસપાસ માખીઓ અને મચ્છરો બણબણતા હોય તેવો ખોરાક ખાવો જોઈએ નહીં. 4, જે ખોરાકમાંથી દુર્ગંધ કે વાસ આવતી હોય તેવો ખોરાક લેવો જોઈએ નહીં. આજે આપણે ધોરણ 8 વિષય વિજ્ઞાનની અંદર ચેપ્ટર નંબર 2 સૂક્ષ્મજીવો મિત્ર અને શત્રુનું સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન જોયું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, બીજા મિત્રો સાથે શેર કરજો અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. Thanks for watching.